ઉધના રેલવે સ્ટેશનની રેલવે કોલોની પાસે કન્સ્ટ્રક્શન સાઇટ નજીક પાણીના ખાડામાં ધોરણ 3નો વિદ્યાર્થી પડી ગયો હતો, જેને તાત્કાલિક બહાર કાઢી 108 મારફતે સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં વિદ્યાર્થીનું કરુણ મોત થવા પામ્યું છે. લિંબાયતના મીઠી ખાડી પાસે સરદારનગર ખાતે રહેતા મોહમ્મદ આલમ શેખ મજૂરકામ કરી પત્ની અને ચાર સંતાનને સહિતના પરિવારનું તેઓ ગુજરાન ચલાવે છે. દરમિયાન ત્રણ સંતાનમાં 8 વર્ષીય ઈબાદ સ્થાનિક વિસ્તારની સ્કૂલમાં ધોરણ 3માં અભ્યાસ કરતો હતો. રવિવારે સવારે ઈબાદ ઘર પાસે રહેતા મિત્રો સાથે રમવા ગયો હતો. દરમિયાન ઉધના રેલવે સ્ટેશનની પાછળ રેલવે કોલોની નજીક ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પાસે રમતી વેળા પાણીના ઊંડા ખાડામાં કોઈક રીતે પડી ગયો હતો, જે બાદ સાથે આવેલા મિત્રોએ મામલાની જાણ પરિવારને કરી હતી. ઈબાદને પાણીના ખાડામાંથી બહાર કાઢી સારવાર માટે 108 મારફતે નવી સિવિલ હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું કરુણ મોત નીપજવા પામ્યું છે. સમગ્ર મામલે પોલીસને જાણ કરાઈ છે. આ મામલેની તપાસ પોલીસ કરી રહી છે. Bureau report, G 24 news.